આજના બ્લોકમાં સ્વાગત છે તમારું. જય માતાજી. અમે બે જણા હતા એટલે કે રાપરિયા હનુમાને પ્રસિદ્ધતા છે, અહીંયા કન જાય રહ્યા છે. અને બ્લોક ગમે તો સૌ બધા ભાઈબંધો લાઈક કરજો, શેર કરજો અને વિડીયો ગમે તો ફોલો કરજો. અને હવે મારો ભાઈ કે ભાઈ આ મને થાક લાગ્યો છે, હું તો હેડવા નથી. અને આ આવી ગયું બલુર. અને ત્યાં તો બલુર રાચ્યું ને લટર પટર લટર પટર લટર પટર લટર પટર અને ડાયરેક્ટ નાથી દીધા રાપરિયા હનુમાને. પોકી ગયા ડાયરેક્ટ રાપરિયા હનુમાન અંદર રહોડું ત્યાં ચાલુ હતું, અહીંયા કન પોકી ગયા. અને ત્યાં તો અમારો કોઠો બરે હો, ખાવા જવું પડે. અને અમે બેસી ગયા ખાવા. અને મારા ભાઈબંધને ભૂખ લાગી, ભૂખ લાગીને મારો ભાઈબંધ દસ લાડવા ખાઈ ગયો. અને ત્યાં તો અમે આવી ગયા રાપરિયા હનુમાને દર્શન કરવા, ખાઈ ખાઈને હો. અને મારો ભાઈબંધ કે આ તો નેહારી આયા અને અમે તો ભણવા જતા નહીં. અને અમે દર્શન કરતા હનુમાન દાદાના. અને ત્યાં તો ચેડે ભોંડ તાકવા માંડ્યું. અને ત્યાં તો અમે નીકળી ગયા બારે અને બારે જઈને ચેક કર્યું તો તો મારા સંપલા સોરી ગયા. અને હું ને મારો ભાઈબંધ પોકી ગયા રામના દર્શન કરવા, પણ રામનું તો બણ ભાગલ પડ્યું. અને રામને તો અમે ઘણા ગોત્યા ગોત્યા પણ ત્યાં જડ્યા નહીં. અમને શું ખબર કે રોડની સાઈડમાં રામને પણ મારીને નાચી દીધા. આ માણસો કેવા છે, હનુમાનના પણ હાથ પગ ભાજી નાખ્યા. અને અમે પાછું બોલાયું બલુર. અને બલુર વારે ડાયરેક્ટ નાખ્યું હાથમાં ગેરમાં લટર પટર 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 લટર પટર.